પહલગામ આતંકવાદી હુમલાનો જવાબ ભારતીય સેનાએ પાકિસ્તાનને આપી દીધો છે. પાકિસ્તાનમાં આતંકીઓના ઠેકાણા શોધીને આતંકીઓને ભારતીય સેનાએ ઠાર કર્યા છે, જે પછી પાકિસ્તાન ભયથી ધ્રુજી રહ્યું છે. આ દરમિયાન બાબા વેંગાની પાકિસ્તાન અંગેની ભવિષ્યવાણીઓ ચર્ચામાં આવી રહી છે. બાબા વેંગા તેમની સચોટ આગાહીઓ માટે જાણીતા છે. તેમણે બીજા વિશ્વયુદ્ધથી લઈને અમેરિકા પર 9/11ના હુમલા અને ઇન્દિરા ગાંધીના મૃત્યુ સુધીની આગાહીઓ કરી હતી, જે બધી સાચી સાબિત થઈ. મરતા પહેલા બાબા વેંગાએ ભારત પાકિસ્તાન યુદ્ધ વચ્ચે પણ ભવિષ્યવાણી કરી હતી. તેમણે કહ્યું હતું કે ઇસ્લામિક દેશનો વિનાશ નિશ્ચિત છે. આવી સ્થિતિમાં તેમની આગાહીને હવે ભારત પાકિસ્તાન તણાવ અને તેના પરિણામે થયેલા યુદ્ધ સાથે જોડવામાં આવી રહી છે. 22 એપ્રિલે પહલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં પાકિસ્તાનનો હાથ હોવાનું સ્પષ્ટ થઈ ગયું છે. તે જ સમયે બાબા વેંગાની ઇસ્લામિક દેશોના વિનાશ વિશેની ભવિષ્યવાણીની પણ સોશિયલ મીડિયા પર ચર્ચા થઈ રહી છે. આવી સ્થિતિમાં મુસ્લિમ દેશના વિનાશની વાતને પાકિસ્તાનના વિનાશ સાથે જોડવામાં આવી રહી છે. આ પહેલા બાબા વેંગાની અનેક ભવિષ્યવાણીઓ સાચી સાબિત થઈ છે. તેમણે ઇન્દિરા ગાંધીના મૃત્યુની આગાહી કરી હતી, જે સાચી સાબિત પડી. બાબા વેંગાએ ઘણી કુદરતી આફતોની આગાહી કરી હતી, જે સાચી પડી. બાબા વેંગાએ 2025ની ગરમી વિશે આગાહી કરી હતી કે આકાશમાંથી આગનો વરસાદ થશે અને તે પણ સાચું સાબિત થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં પાકિસ્તાન અંગેની તેમની આગાહી પણ સાચી સાબિત થઈ રહી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.